હાલો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ, ગુડ મોર્નિંગ. તો અમે અટાણે હે ને તૈયાર થઈ ગયા. એક થાય ને એક બાકી છે ને, એક તો ઘેર રહી. અમારે ગાય જે વ્યાણી નથી ને રખોલો.
ગાય અમારે પૂરેપૂરું.
ગાય જે વ્યાણી નથી ને તો વિવાહ થાય કે કંઈ નહીં.
અમે જઈએ જાનમાં.
જાનમાં જઈએ અમે જ, અમારા કટમના છોકરાની જાન ખબર કાંતે જાય?
છે ને, આ જાન કરાવીએ ને તો
હાથલેથી આપણી હિંગલી ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં જાય.
નીલેશનું પપોડું વગડાવો અમારે.
અમે કોકના પપુડા વગાડવા જઈએ, અમારે પપુડું
વાંખીએ વાંખીએ તો મજા કે વાંખીએ.
એ તો વાગી જાય, બધા વાગે ત્યાં આપણું ન વાગે.
આપણું ન વાગે.
અમારું પપડું વાગ્યા તો કંઈ ઘટિયા નહીં વગાડવું કંઈ.
હોમ તકાટ તો તારે.
ને જો અમારે થાય મોડું, બરોબર કેટલા વાગે ગયા? આગળ 10:30 થાય, ઝડપ ઝડપ કઈ જલતા મેં,
હાલો, એ પણ માથું જોરાવા અમારે કઈ નથી.
કારણ કે પછી મોડું થઈ જાય, પછી બાણા બધે પૂગે છે ને આપણે પૂગીએ સારું ન કહેવાય.
ડોહા માણસને એક તો કરવું અટાણમાં બધું અઘરું છે.
તો હાલો ફટાફટ નીકળીએ.
ઘરનું ને ઘરનું કરવું ને બધું અઘરું છે.
હા, તો લાટી કરે જા.
લાડી હજી ઝાડા હરખવા તો ચડે જાય તો
લગ્નમાં આવી છે એટલે એમ હગાવાલાને કહી દઈએ, કાંઈ તમે લગ્નમાં જાઓ તો કંઈ નાતરાની ધ્યાનમાં રાખજો, કારણ કે લગ્નમાં બધી હગા ભેગા થાય, છોકરી બધી ભેગી થાય છે, જોવા લેવાનો, બીજું કામ હોય.
ધ્યાનમાં રાખજો. મેળ આવે જાય તો થાય.
હાલો, આજનો વીડિયો કરો બધા જાય, બધાને પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કમેન્ટ કીધા વિના ન જતા. તો આજે છે ને ઢેફલા ખાઈ આવીએ. ચાલો આપણે છે ને ફટોફટ ગાડી કાઢી લઈએ, કારણ કે ગાડીમાં જે નાખવાનું હોય ડીઝલ એ નહીં એટલું, એ થોડુંક લગભગ 100 કિલોમીટર જેટલું હાલે છે, એટલે હવે નાખે લેવાય, બહુ વધારે ન શું આવવા દેવાય. એ જે પાણો કાઢવો પડી છે આમાં, જ્યાં હિલ હા, ત્યાં આગળ છે ને પાણો રાખવો પડે. પછી રિવર્સ ગેરમાં નાખે ને પાણા કાઢવા જોઈએ. હાલ હવે આપણે છે ને ફટોફટ નીકળીએ, બરોબર મોડું થયું. આજે આમ ડીઝલ ભરાવવાનું છે, બાકી લેવાની છે. મજા અટાણે હે ને જાનની વાટ દેવાના ઊભા મજવાના. ગાડી એ હું લેગો તો અંદર પાણાવાળો મારે છે, પછી પાસે રિવેસ મારી જાણે વરના હે ને ઓલું આપણે ગંધારીની ટેવ એવી છે, હેઠી જરાક આવે ને ગાઈ અડે જાય. જા કેટલો ગેપરી મોટો પાણા કહેવાય ને તો ભડાકો બોલે. રફ રસ્તાઓમાં છે ને ધ્યાન જ રાખવું પડે એનું. તો જાનની વાટ જોવાનું ઊભા છે, કારક આવે એ પ્રમાણે નીકળીએ. જો જાન આવે ને.
જાન નીકળ્યા ગયા નથી, અમે જતા હતા ઘેર તો ખબર પડી, ફોન આવ્યો કે આવે, પછી આ ઊભે ગયો. તો જો આકડી આવે તો હાલતા થઈએ ભેગા. આ તો હરખ છે કે અમે જાનમાં જઈએ ના નીલેશ?
જાન લઈને જઈએ.
જાનમાં જઈએ અમે. અમારે ઓલાને જે કહેવાય નીલેશભાઈને ક્યાં ગમે ને પસંદ કરી લઈએ ને તો ન છોડીએ ઘરની જાન આવે.
એ આપણે જોતે જાય થોડાક ટાઈમની અંદર.
હમ હમ
તો જો એક મોટર કઈ મહેમાનને લેવા, મહેમાનને લઈને આવે તો આપણે નીકળીએ.
તો આપણે જે ફાઇનલી કાલે લગ્ન પતે ગયા, કારણ કે કાલે તો પછી સાંજે મોડું થઈ ગયું તો આવવામાં, એટલે કાલે આપણો વિડીયો નહોતો આવ્યો. એટલે એક જગ્યાએ હતો ને કાલે એ પતે ગયા ને આજ પાછા વારણા હતો, તો આજ ગયા મમ્મી ને પપ્પા, હું રહ્યો ઘેર, કારણ કે અમારે ગાય હોય ને હાવ વ્યાજમમાં થાય, એટલે બિસારીની રેઢી મુકાઈ છે નહીં. તો એવું લગભગ કેટલા અટાણે 3:15 3:30 થયા બપોર પછી ને એવું કદાચ આગળ આવવા જોઈએ. બાકી તો છે ને તડીકો એવો કંઈ ઘટે નહીં એવો હોય આજ તડીકો. આજ જરાય ઠંડી નથી, ગરમી જેવું વાતાવરણ. જો મેં બનાવો એટલે કારણ કે બનાવવા મૂક્યો સા, તો હાલો કોઈને સા પાણી પીવાની ચાય પત્તી નાખી દીધી, શક્કર ડાલ દી, પછી દૂધ રહેના બાકી છે. બાકી ત્યારે તમને બધાને કોક છે એ તો રહે કોક દી આપણા વિડીયોમાં સા નહીં હોય, બાકી તો હોય જ નહીં. એ તો હમણાં તો કાંઈ લગ્ન પણ નથી, હમણાં બે ઠેકાણે ઉતાઈ કરી લીધા, એટલે એવું લગભગ તો મારા ખ્યાલ મુજબ તો કાંઈ નથી. પછી તો એવું ખબર નહીં પાછળથી કંઈ કંકોત્રી આવે તો વાત અલગ છે, એવું હે. બાકી જાય જ ગરમી ગરમી એની વાત પૂછો મેં એવું તો જો કે તો થોડોક ટાઈમ હે ઠંડી, પછી તો ઉનાળાની ઋતુ બેસી જાય. ને એવું જેમાં જીરામાં પણ હે ને પાક પડવો ચાલુ થઈ ગયો, જ્યાંથી તમને દેખાતું અહીંયા થોડું થોડું પીરું પીરું થવા માંડ્યું. એટલે એવું જીરા હે ને એ કોઈની જાજો ટાઈમ એવું નહીં ઊભે, એ બધાની જીરામાં હે ને આ આપણી મજા. એની ક્યારામાં એક ક્યારામાં અમારે આખો બે જણા ઉપાડે, એટલે બે જણા વિચાર એક ક્યારો લેતા જાય, ઉપાડવાની મજા ને પછી ઝીણકી ઝીણકી ઉગલિયું કરી દેવાની. આપણે માંડવીના ભર ખડકીએ ને એ જ રીતના જીરાનો ભર, એટલે મીન્સ કે માંડવીના ભર જેવડ્યો તો ન હોય, એથી જ નાનો હોય, બહુ નાનો હોય, પણ એક રીતે જઈને મજા આવે. જીરાનું કામ હે કંઈ માંડવી જેવું ખોટી બાવારીનું નહીં. આ ઓઘલીઓ આપણે કરી દીધી પછી તો સુકાઈ જાય, એટલે ચોથે પાંચમા દી તો પેલું આપણે મશીન ગઈએ, પછી ફૂકણી ગઈએ, થ્રેસર ગઈએ, ગમે ગઈએ માંડે, પછી તું કાઢી નાખવાનો. ને અટાણે જો કે તો બજાર ભાવ સારો હે, 4,000 સુધી હે જીરાનો, 5,000 સુધી થઈ જાય ને તો રૂપિયા વધે. બાકીનામાં જોઈએ તો ખર્ચો નથી પડે. એ પહેલાં કંઈક ઘટ્યા હતા તો એ લગભગ 3,000 જેવું થઈ ગયું, તો હમણાં 1000 પ્લસ ચડ્યો ભાવ. હલે ભાવ તો ચડ્યો રહી. આપણે હે ને દૂધ નાખી દઈએ કે સા ભરી જાય આપણો. જીરાનો ભાવ તો વધઘટ થયા રાખીએ. લગભગ તો આમ જ છે દૂધ. આ આપણે હે ને ફ્રીજની ખોલીએ ઓછું ને આપણી ખબર ઓછા હોય કે એમાં કામ બન્યું હોય ને એ. ના લો કોઈને હે ને ચા પીવો હોય ને તો પાછું મૂકી દઈએ ને કે જો ભૂલાઈ ગયું ને તો બગડી જાય દૂધ જ. અમારે કોફીની જે આખીની પેકેટ પડ્યું લગભગ તો એવું બગડી ગઈ છે. પછી તો ખબર ને અમારે કોફી કોઈ પીએ જ નહીં, કોઈક મહેમાન આવે ને તો કોફી કરવાની હોય, બાકી કોફી મજા ન આવે, ચા જેવો ટેસ્ટ ન આવે. કમેન્ટ કરજો, એને ચા ભાવતો હોય ચા ને કોમેન્ટ એટલે કોફી ભાવતી હોય કોફી.
આપણે મસ્ત મજાના સાબાણ પી લીધા, મસાલો બસાલો ખાઈ લીધો. હવે જો આપણે બદલાવવાના ઢોર પાણી કરે ને મગોટું નાખી દે. પાછું 5એક વાગે એક જિંદગી મોટલી ગાય હાટું છે ને અમારી રાતડી હાટું ખડ વાટવાનું રહે. અને એકની જ નાખી અટાણે તો, બાકી તો આપણે પાડીને વાસળીને હે ને મકાઈને જવારી વાટવી ચાલુ કરી દીધી હતી ધૂમ ધરાક. તો મકાઈમાં એટલું હજુ કંઈ ગણ ન કરે, કારણ કે પાણી જોઈએ મકાઈમાં. તો જો આ એટલા ખેતર મકાઈ છે ને એ આપણે વાટવી ચાલુ કીધી મકાઈની જવાર. આમાં જવારમાં છે ને મધિયું આવે, મધિયું એટલે કે કારી કારી છે ને એકદમ ચીકણી ચીકણી હોય, હાવ ટૂંકમાં આપણી ઝીણી જીવાત જેવી. એ બે જાય ને એટલે પૂરું. પછી એને શોર્ટ ટાઈમની અંદર છે ને વાટવી જ પડે. અમારે આમાંય છે ને આ જવાર છે ને એમાંય છે, બેયમાં છે. ને આ જો આ આપણા સબસ્ક્રાઈબરને કોઈને જોતી હોય ને તો વાસળી કીજો, બરોબર. ઇન્સ્ટાગ્રામનો લિંક આપી દે ડિસ્ક્રિપ્શનમાં. કોઈની પણ જોતી હોય, ગમતી હોય તો મને મેસેજ કરજો એમાં. અમારે છે ને આણી એને દે દેવી, કોઈની કંઈ સેવા કરવા કાંઈ ખેખણી થાય ને ત્યાં વાસળીને દે દેવી. તો કોઈની પણ જોતી હોય ને તો કીજો, કોમેન્ટ કરજો. અને ઇન્સ્ટાગ્રામની આઈડી પણ મેં આપેલી હેઠી, જોતા અહીં આવજો, મેસેજ એ કરી દીજો ને ફોલો એ કરી દીજો. હા, અહીં સુખી થાય ને ત્યાં દેવી અમારે, કારણ કે એવું પાછી જે હમણાં આણું એક આવી છે જણકું, આણી કામ આવે, વાસળી આવે કે કામ આવે, આણી વાસળી આવે ને તમારે ઘરની પારવી ઉજેરવી. એક તો પાછી અમારે ભીં થઈ આવી છે એટલે અમારે પાસે ખીલા વધે જાય.
થેપલા ખાઈને આવે.
વારણા કરે.
વારણા જાય, કાલે જન્મ કરતા વારણા વરે ગયા તો એમની હાથલે આજ લગ્ન પૂરા થયા ને એવું દળણું દાર્યું હતું ને તે મેં કાલે હવે કોઠી ખાલી કરી નાખાવે ને કપડાં બદલાવ્યા, સાની રેસી કરી હતી પીધો ને ઠામ હોય ક્યાં ને બધા આડાવરા કરે ને એમાં એવું કઈ એવા કચરો કરવો કાઢવો નથી, એવું કાં લોટ ઠલવેલા ને આ ચટાકી ધોઈને ઉથમી વારે હતા. હમણાં તો છે ને રખડીએ ને લગ્નમાં તે કામ બહુ ઓછું એટલે ને લગ્ન કરવા જઈએ એટલે મજા આવે ને બહાર રખડવાની કે ન આવે? બહાર રખડવાની મજા નીલેશ આવે? મને તો મજા આવે રખડવાની, થાકે જાય, હા ટીંડોરું થઈ ગઈ હટાણે. ઓયમાં એવા જતા જો ગાય હારું કાપો ખણ વાટવા જાઉં, કચરામાં બે ઠેકાણે રેગા તે કરવા ને કાલે કપડાના દહીં માનો ને કે વરે ઢગલા બંધ દોરિયું ભરાય છે કાલે, એટલા કપડાં થયા ધોવાના. હરળ હરળ કરે એ બેઠી જ્યાં લોટ નાખા આમાં બેઠી બેઠી કા પાછા છે ને આવે ને જ્યાં પાછી મેલે મેલી હાડી ચડાવી લીધી, કારણ કે ખોળ વાટવા જાવ ને મને કાં હોય ધોફાડ ઉડે ને તે ખંજવારે જ આવે આખા ડીલમાં. પછી આવે ને પાછી જાય હાકડી ખડ વાટીને આવે મેલે મેલે હાડી ટેવા લીધી. આ કામ કરેલા ને તો પછી પાછી ઉતારાણી એમ શરદી નાકું મીંડા પેક થવા એવું આથી વધેનો તો સારું. કાલે રહેતી તો મણી તો ટાઈટ આવી હતી બે ત્રણ ફેરે, એ વરે ઉઠે ને હવે પેરાસિટામોલ પીધી હતી.
લગ્નમાં આવે મજા, પણ ઓલાને છે કે પછી આપણે એ જેવા એકાવાની ને થાકીએ ને પાકીએ ને હાલે જવાનું હોય. ઓલ્યો જવું પડે કે ના જાય? કંઈ નહીં, જવું પડે ને કે ન જવું પડે? જવું પડે.
જવું હોય તો જવાય.
હા, જવું હોય તો જવાય. પછી આ તારા કરવાથી કાંઈ ન જાય તો કોણ આવે? એ સારું જવું પડે ને.